દાંતા તાલુકાના કુંવારસી નજીક ઘાટીમાં આજે બપોરે એક એસટી બસને અકસ્માત નડ્યો હતો, જેમાં દસથી વધુ જેટલા મુસાફરો ઘાયલ થયા છે. સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. પ્રાથમિક માહિતી અનુસાર ખેડ બ્રહ્માથી ધાનેરા જઈ રહેલી આ બસ કુંવારસી ઘાટીમાંથી પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક ગરમ થઈને બંધ પડી ગઈ હતી. બસના ડ્રાઈવરના નિવેદન મુજબ બસ બંધ થતાં તેઓ અને કંડક્ટર નીચે ઉતરીને બસને રોકવા માટે પથ્થર મૂકવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તે દરમિયાન જ બસ રોડ પરથી નીચે ઉતરી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ અંબાજી અને દાંતાની એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ઘાયલ થયેલા મુસાફરોને સારવાર અર્થે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
તો તમે હાજર હતા?
અમે એ વખત આ હતા, અંદર બસ રિવર્સમાં પલટી મારી હતી અને ચાલીસ જેટલા પેસેન્જરો અંદર હતા, એટલે એમને બે પેસેન્જરને વધારે વાગ્યું, બાકીના પેસેન્જરને થોડો સામાન્ય ઈજા છે.
હા હા, બરોબર. હા, એવું છે ને.
હા, બીજો અંદર અંદરનો માર થયો એની ખ્યાલ નથી પણ. અને બસો આ વિસ્તારની અંદર ઘાટ સેક્શન છે એટલે બસો નવી બસો નથી આપતા અને જૂની પુરાણી બસો આપી નથી તો બ્રેક લાગતી, ગાડી ગરમ થઈ જાય, ગાડી હિલ સરી નથી શકતી, એવી ગાડીઓ આપી. એટલે મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જો ઢાળ સેક્શનમાં સારી ગાડીઓ આલી તો ઢાળ સરી કે આવો અકસ્માત ના થાય તો દુર્ઘટના સારું થયું, ન કે ચાલીસથી પિસ્તાળીસ જણાનું આ સ્થળે મોત નીપજો એવી દુર્ઘટના છે.
અકસ્માતની જાણ થતાં જ હડાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત અંબાજી ડેપો મેનેજર, દાંતા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી પણ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો.